ગુજરાતમાં bagdana બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને આ વાતને લઈને કોળી સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે આ સમગ્ર વિષયને લઈને કોળી સમાજના એક આગેવાન મેદાને આવ્યા છે અને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તપાસની આ રમત બંધ કરો. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની બબાલ ચર્ચામાં આવી. Bagdana ના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને તેમના દ્વારા સીધા આક્ષેપો છે તે મૂકવામાં આવ્યા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહીર ઉપર. એ પછી આપણે જોયું કે કોળી સમાજના આગેવાનો રોષે ભરાયા. અત્યારે હાલ ઘણી બધી જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, પરંતુ હવે એક કોળી સમાજના આગેવાન મેદાને આવ્યા છે અને તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે નવનીતભાઈ જે વ્યક્તિનું નામ બોલી રહ્યા છે તેમના સામે કેમ તપાસ કરવામાં નથી આવતી? અને અત્યારે હાલ ક્યાંક પોલીસ ઉપર સવાલ ઉભા કરવામાં આવી રહ્યા છે કે પોલીસ અત્યારે હાલ તપાસના નામે જે રમત રમી રહી છે તે હવે બંધ કરવામાં આવે. વધુમાં આ વિષયને લઈને કોળી સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
Bagdana ઘટનાની જો વિગતવાર વાત કરવામાં આવે તો સામાન્ય ખેત મજૂરી કરતો, રાતે ખેતરે પાણી વાળતો વ્યક્તિ પણ જાણે છે આ હુમલો કોણે કર્યો છે. મુખ્ય કારણ એ છે કે નવનીતભાઈ ઉપર સૌ પ્રથમ ફોન કરીને બોલાવવામાં આવ્યો કે તું ક્યાં છો, મળવું છે. આ કોણે બોલાવ્યો તો એ પણ સૌ જાણે છે. માર મારતી વખતે આ હુમલાખોરો એના કયા આકાને ફોન કરીને બતાવતા હતા કે જો પાડી દીધો એ પણ સૌ જાણે છે. અને ત્રીજી વાત કે જ્યારે આ હુમલો કરવામાં આવ્યો એ પહેલાં આ લોકો કોના ફાર્મ હાઉસે ભેગા થયા હતા એ પણ સૌ જાણે છે. માટે પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તમે આ તપાસ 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 રમવાનું નાટકો બંધ કરો અને સમાજના આગેવાનો તમે સમાજના લોકોને ભોળું સમજવાની ભૂલ ના કરો અને માટે જલ્દીમાં જલ્દી નવનીતભાઈને ન્યાય અપાવો, નહીંતર આના પરિણામ ખૂબ માઠા આવશે. કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે. આખો સમાજ જાણે છે કે આ હુમલો કોણે અને કેવી રીતે અને ક્યારે કરવામાં આવ્યો. માટે તમે આ તમારા તપાસ તપાસના નાટકો બંધ કરી મુખ્ય સૂત્રધારને જલ્દીમાં જલ્દી પકડો. જય કોળી સમાજ, જય માંધાતા. Bagdana ઘટનાની જો વિગતવાર વાત કરવામાં આવે તો સામાન્ય ખેત મજૂરી કરતો, રાતે ખેતરે પાણી વાળતો વ્યક્તિ પણ જાણે છે આ હુમલો કોણે કર્યો છે. મુખ્ય કારણ એ છે કે નવનીતભાઈ ઉપર સૌ પ્રથમ ફોન કરીને બોલાવવામાં આવ્યો કે તું ક્યાં છો, મળવું છે. આ કોણે બોલાવ્યો તો એ પણ સૌ જાણે છે. માર મારતી વખતે આ હુમલાખોરો એના કયા આકાને ફોન કરીને બતાવતા હતા કે જો પાડી દીધો એ પણ સૌ જાણે છે.
અને ત્રીજી વાત કે જ્યારે આ હુમલો કરવામાં આવ્યો એ પહેલાં આ લોકો કોના ફાર્મ હાઉસે ભેગા થયા હતા એ પણ સૌ જાણે છે. માટે પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તમે આ તપાસ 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 રમવાનું નાટકો બંધ કરો અને સમાજના આગેવાનો તમે સમાજના લોકોને ભોળું સમજવાની ભૂલ ના કરો અને માટે જલ્દીમાં જલ્દી નવનીતભાઈને ન્યાય અપાવો, નહીંતર આના પરિણામ ખૂબ માઠા આવશે. કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે. આખો સમાજ જાણે છે કે આ હુમલો કોણે અને કેવી રીતે અને ક્યારે કરવામાં આવ્યો. માટે તમે આ તમારા તપાસ તપાસના નાટકો બંધ કરી મુખ્ય સૂત્રધારને જલ્દીમાં જલ્દી પકડો. જય કોળી સમાજ, જય માંધાતા.
જે રીતે આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે, કોળી સમાજના આગેવાનોનું પણ કહેવું છે કે તપાસની જે રમત રમવામાં આવી રહી છે તે હવે બંધ કરવામાં આવે, કારણ કે અવારનવાર આપણે જોતા આવ્યા છે કે કોળી સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે નવનીતભાઈ દ્વારા જે વ્યક્તિનું નામ બોલવામાં આવી રહ્યું છે, એટલે કે માયાભાઈના જે દીકરા છે જયરાજ આહીરનું નામ બોલવામાં આવી રહ્યું છે, તો પછી કેમ તેમની સામે કોઈ પૂછપરછ કે તપાસ કરવામાં નથી આવતી? બીજી બાજુ આ ઘટનાને લઈને વાત કરવામાં આવે તો આપણે જોતા આવે છે કે કોળી સમાજના લોકો દ્વારા અત્યારે હાલ ઘણા બધી જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, ન્યાયની વાત કરવામાં આવી રહી છે. એની જ સામે આહિર સમાજના લોકો છે, એ લોકો જયરાજ આહીરના સમર્થનમાં આવ્યા છે. આપણે જોયું હતું કે હીરા સોલંકી છે, પરષોત્તમ સોલંકી છે, દરેક લોકો ભેગા થઈને સરકારને મળવા માટે ગયા હતા. સમગ્ર વિષયને લઈને રજૂઆત કરવામાં આવી હતી. એ બાદ એસઆઈટીની પણ રચના થઈ હતી. અત્યારે હાલ પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે, એસઆઈટી દ્વારા પણ ક્યાંક તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ હવે આ જ તપાસને લઈને ક્યાંક કોળી સમાજના લોકો છે એ લોકો મેદાન આવ્યા છે અને તે લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તપાસની જે રમત છે તે હવે બંધ કરો અને જે મુખ્ય આરોપીનું નામ બોલવામાં આવી રહ્યું છે, નવનીતભાઈ દ્વારા જે રીતે આક્ષેપ મૂકવામાં આવી રહ્યા છે તેમની સામે ક્યારે તપાસ કરવામાં આવશે એવા પણ ક્યાંક સવાલો છે તે પૂછવામાં આવી રહ્યા છે. જોવાનું રહેશે કે હવે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે, કારણ કે પોલીસ દ્વારા પણ ક્યાંક ખુલાસા કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. એસઆઈટીની તપાસની અંદર પણ હજી પણ ક્યાંક આ ઘટનાની અંદર એક નવો વળાંક આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર વિષયને લઈને કયું સત્ય બહાર આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.